સમગ્ર સુરત શહેરમાં શ્રી ગણેશ ઉત્સવ હિન્દુ ધર્મ, સંસ્કૃતિની પરંપરા, ધાર્મિક ગરિમા અને દેશભક્તિના ભાવ સાથે એકતા અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં શાંતિપૂર્ણ જળવાય એ માટે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ છેલ્લા 37 વર્ષથી કાર્યરત અને કટિબદ્ધ છે, ત્યારે ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશ આયોજકોએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે બાબતે માહિતી આપવામાં આવી હતી.
જય શ્રી ગણેશ. આજે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2025માં સમગ્ર સુરતનું જે ગણેશ ઉત્સવ છે તે શાંતિ રીતે, સાથે સાથે સરકારી તંત્રની વ્યવસ્થાના ભાગરૂપે જે અમે લોકો સંકલન કર્યું છે માન્ય પોલીસ કમિશનર શ્રી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે, તેની માહિતી આપવા માટે આજરોજ અમે પત્રકાર પરિષદ યોજી છે. તો મારી સાથે ગણેશ સમિતિના જ મહામંત્રી શ્રી વિમલભાઈ ભટ્ટ, જોગેન્દ્રભાઈ સાહાની ઉપસ્થિત છે અને સંતો પણ હાલમાં ઉપસ્થિત છે. આ પત્રકાર પરિષદ દ્વારા સુરતના સમગ્ર ગણેશ ભક્તોને એટલું જણાવવાનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા 31 અરે 21 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જે અમારી ગણેશ ઉત્સવ સમિતિની વેબસાઇટ પર તમને બતાવવામાં આવેલા છે. તે સિવાય જ્યાં તમે ઓનલાઈન પરમિટ ભરો ત્યારે પણ તમને દર્શાવવામાં આવે છે. પોલીસ સ્ટેશન પ્રમાણે અમે લોકોએ અલગ અલગ કૃત્રિમ તળાવ એમાં ગોઠવા છે, જેનાથી કોઈ ખોટી રીતે કોઈ બીજા વિસ્તારમાં જઈને વિસર્જન ન કરી શકે અને અફરાતફરી ના થાય અને ટ્રાફિકની વ્યવસ્થા ના બગડે, એના માટેના અમારા નિયમો તેમજ લોકો ભરી શકે. પોલીસ સ્ટેશન પ્રમાણે કૃત્રિમ તળાવ આપવામાં આવેલા છે. તે સિવાય જે મોટી મૂર્તિઓ છે, જે 5 ફૂટથી મોટી મૂર્તિઓ જે કૃત્રિમ તળાવ વિસર્જન કરવા નથી આવતી, તેના માટે સુરતમાં હજીરા, મગદલ્લા અને ડુમ્મસ એમ ત્રણ દરિયાઈ ઓવારા છે, ત્યાં વિસર્જન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એક પ્રતિયોગિતા શરૂ કરી છે, જેના આધારે અમે એમનો આભાર પણ માને છે ગુજરાત સરકારનો કે તેઓએ અમારા કન્સેપ્ટને રાજ્ય કક્ષા લઈને સમગ્ર ગણેશ ભક્તોને જે માન આપવા જઈ રહ્યા તેના બદલ અમે ખૂબ આભાર માને છે.